ગોંડલ રોડ પર ખોડિયાર હોટલ પાછળ 27.5 લાખમાં 2 BHK ફ્લેટ આપી દેવાનો છે, જે 630 કાર્પેટ એરિયાનો છે અને પાર્કિંગ મળશે. ખાસ તમારા જ માટે lift facility, spacious common lobby, એન્ટ્રન્સમાં જ તમને સેફ્ટી ડોર મળશે. ચાલો, તમને લિવિંગ રૂમ બતાવું. ડાઇનિંગ એરિયા, કિચન એરિયા અને washing area, common toilet, first bedroom, master bedroom with toilet attach, children play area. પ્રિમાઇસીસની અંદર જ જોગિંગ કે વોકિંગ કરવા લાયક ટ્રેક મળશે. સુવિધાઓમાં અહીં તમને security, CCTV, generator, swimming pool, garden, gym, gas line મળશે. તો તમને આ ફ્લેટ કેવો લાગ્યો? વધુ વિગત અને ઓનરનો કોન્ટેક્ટ ડિસ્ક્રિપ્શનમાં છે. જલ્દીથી આ જગ્યાની મુલાકાત લો.